સમર્પણ અંજીર ફાર્મ, મોટા આકડિયા, પ્રાકૃતિક અંજીર ફાર્મ. અત્યારે અંજીર ફાર્મમાં છે, બહારથી મહેમાન મિત્રો આવેલા છે. ફ્લાવરિંગનો સ્ટેજ ચાલુ છે. આજે તારીખ 19 જાન્યુઆરી. તમે અત્યારે ક્યાંથી પધારો સાહેબ?
ગળુથી, ભાણવડ તાલુકાના ગળુથી.
ઓકે. અત્યારે ખેતી હેની હેની થાય છે?
અમારે મગફળીના.
મગફળીનું, કપાસ ને મગફળી અને જમીન કેવી, નિતાર શક્તિવાળી ખરી?
કપાસ. ધાણા, જીરું, ચણો.
બહુ નહીં, મીડિયમ.
મીડિયમ ખરી. એટલે પાણી ભરાય ખરું ચોમાસાનું, વરસાદનું?
ના, બહુ ન પડે, ખેતરું ભર્યું ન રહે.
થોડોક સમય રહે વરસાદ પછી અડધો પોણો કલાક.
થોડોક સમય એટલે 5 કલાક, 10 કલાક, 2 દિવસ, એક દિવસ?
હા, નહીં, 4-5 કલાક.
આ તો કોઈ વાંધો ન આવે. આમાં પાણી ભરાતું ન હોવું જોઈએ પહેલાં પ્રશ્ન. કોઈ પણ, હા, નિતાર શક્તિ જોઈએ, નકર આ છોડમાં છે ને ફૂગ લાગી જાય, મૂળજન્ય રોગ જલ્દી લાગે.
નિતારવાળી જમીન જોઈએ એમ ને?
નિતાર શક્તિ હોય ને એમાં તમારે અંજીર બહુ ટોપ થાય અને ઓલું તમારે ખર્ચા વધી જાય, પછી ફૂગ બહુ આવે, સમજાણું? પછી થાય નહીં ને હાઈટ ન થાય. અને પાણી તમારું મીઠું કે ખારું છે કે કેવું છે?
નહીં, મીઠું, કૂવાના પાણી.
પાણી મીઠું.
ઓકે, તો કોઈ પ્રોબ્લેમ ન આવે.
કૂવાના પાણી.
અને તમારું વાવેતર અત્યારે તમારે કેટલા અંતરે કરવાનું પ્લાનિંગ છે?
આ પ્રમાણે
ઓકે,
આ કેટલા અંતરે છે આ વાવેતર?
4 બાય.
આ અત્યારે અમારું વાવેતર છે ને, મેં પહેલાં કર્યું હતું 2020માં 8 બાય 10નું કર્યું હતું. અત્યારે મેં વાવેતર 10 બાય 4નું કરી નાખ્યું. વચ્ચે વચ્ચે એક એક છોડ મેં વાવી દીધો. 8 ફૂટમાં વચ્ચે ગાળો હતો ને, એમાં એક એક વાવી દીધો.
વાવેતર છે.
એટલે હવે 10-4નું થયું ને?
હા, હવે 10 બાય 4નું થઈ ગયું, એટલે મારે છોડવા ડબલ થઈ ગયા.
હમ.
હમ હમ.
કારણ કે મારે પાક આવે ને ત્યારે અમારે રોપા બનાવવાના આવે ને વચ્ચે જગ્યા રહેતી હતી. આમ તમે જુઓ, આમાં તમને વચ્ચે જગ્યા રહે છે, પણ આમાં પછી મેક્સિમમ ડાળું તોડી નાખવાની, કાપી નાખવાની.
હા હા. હમ હમ.
જ્યારે આપણે ઓલું તલ વાવતા હોય તો આપણે પારવીએ કહીએ ને,
હા હા.
હા હા.
અને કહીએ ને પારવવાનું, એમ આમાં જ્યારે ફૂટ થાય ને થડે થડે તો એને પારવી નાખવાની, 50% ખેરી નાખવાની એક એક થડે. એટલે એક એક છોડવે તમારે 20-25 20-25 ડાળ રાખવાની ચોથા વર્ષે હો.
ચોથા વર્ષ છે.
હા, સો આ અમારે પાંચમું વર્ષ છે, એટલે આમાં 20-25 ડાળું અમે રાખીએ ને એટલે ફ્રૂટની ક્વોલિટી સારી આવે અને એક ગ્રેડ માલ આવે, સાઈઝ બને.
હમ હમ. પછી આ કટિંગ ક્યારે કરવાનું?
કટિંગ તમારે જુલાઈ મહિનામાં તમારે કટિંગ કરવાનું અને એનું ફ્લાવરિંગ અત્યારે ડિસેમ્બર જાન્યુઆરીમાં ચાલુ થઈ જાય, પાક ચાલુ થઈ જાય.
હમ
આ જીવામૃત કેટલા ટાઈમે પાવાના?
જીવામૃત તમારે 15 દિવસે એકવાર ડ્રીપમાં આપી દેવાનું, એક એકરમાં 200 લીટર આપી દેવાનું. એટલે જીવામૃત તમારે જેટલા એકર હોય ને એ પ્રમાણનું બે મોટો ટાંકો લઈને મૂકી દેવાનો, એટલે તમારે એક જ વારમાં બધું સેટલમેન્ટ થઈ જાય.
હમ. ઠીક. પછી બીજા કોઈ ખાતરો આમાં?
બીજા કોઈ ખાતરોની એમાં હું કાંઈ બહારથી લઈને નથી નાખતો, પણ ગયા વર્ષે મેં એમાં ગાયનું ગૌશાળાનું ખાતર નાખ્યું અને વાવ્યું ત્યારે નાખ્યું, બરાબર. અને આ છાણિયું જ ખાતર અને બહુ ગળેલું, પણ એ ક્યારે વાપરવાનું?
છાણિયું ખાતર વાપરવાનું મતલબ
ચોમાસામાં નહીં વાપરવાનું. તમારો દિવાળી જેવું પૂરું થાય ને, દિવાળી પછી તમારે ગમે ત્યારે નાખી દેવાનું.
ઓક્ટોબર નવેમ્બરમાં નાખવાનું.
હા, ચોમાસું પૂરું થાય ને એટલે નાખી દેવાનું, કારણ કે ચોમાસામાં ફૂગજન્ય રોગ વધી જાય છે.
હમ હમ.
કાચું ખાતર હોય, થોડું ઘણું ફૂગ હોય, હા, મૂંડો આવે, એટલે ખાતર નાખવાનો ટાઈમ છે ને આમાં તમારે દિવાળી પછીનો પીરિયડ પસંદ કરવાનો.
મુંડો મુંડો આવતો રહે ને તઈ
ખાતર નાખ્યા પછી મૂંડો આવે તો એના માટેની કઈ દવા?
મૂંડો આવે તો મેટારિઝિયમ બેક્ટેરિયા આવે, એ તમારે ગોળ સાથે મિક્સ કરીને એક એકરે તમારે 1 લીટર આપી દેવાના.
હમ. એક એકરે 1 લીટર
હા, 200 લીટરનું બેરલમાં 1 લીટર નાખવાનું મેટારિઝિયમ બેક્ટેરિયા લિક્વિડ આવે અને ગોળ નાખવાનું 2 કિલો.
બેક્ટેરિયા. હમ હમ.
એમાં નાખીને તમારે 4 દિવસ એને હલાવવાનું, પછી એને આપી દેવાનું ડ્રીપમાં. અને ડ્રીપમાં જ આપવાનું, આ બેક્ટેરિયા ડ્રીપમાં જ આપવાના, અથવા તમે ડ્રીપ ન હોય તો પંપથી ડ્રિન્ચિંગ કરી દેવાનું.
હમ હમ.
નજર કાઢીને ખડે.
હા, ડ્રિન્ચિંગ કરી દેવાનું સરખું. અને પાઇપ ડ્રીપ હોય ને તો તમારે નોઝલમાં જ પાણી, 4 નોઝલ હોય એટલે એમાં આવી જાય, થઈ જાય.
એટલે આ ડ્રીપ કરી હાલે, ડ્રીપ ન રાખવી તે હાલે.
હે નહીં, ડ્રીપ કમ્પલસરી જરૂરી છે આમાં, કારણ કે એને પાણી બહુ ઓછું જોઈએ. બહુ વધારે પાણી આપો તો પ્રોબ્લેમ.
ધોરિયા કર્યા હોય તો ના હાલે?
ધોરિયા કરે તો હાલે, પણ એના કરતાં તમારે ડ્રીપમાં ફાયદો શું થાય કે તમારે માપસર પાણી દેવું હોય ને તો હાલે, અને પછી પાણી વધી જાય ને તો એ પ્રોબ્લેમ આને. અને ફાલ આવવાનું ટાણું હોય ને, ફાલ આવવાનું ટાણું હોય ત્યારે તમારે એને પાણી બહુ નહીં આપવાનું.
કેટલા દિવસે ઉનાળામાં કેટલા દિવસે પાણી? ઉનાળામાં કેટલા દિવસે આપવાનું?
ઉનાળામાં તમારે અઠવાડિયે આપી દેવાનું, શિયાળામાં 10 દિવસે આપવાનું,
એટલે 1 કલાક 2 કલાક ડ્રીપ કેવી રીતે?
4-5 કલાક આપવાનું એક વાલમાં. એટલે તમારે 2 એકર હોય ને તો એ 4-5 કલાક આપી દેવાનું એક વાલમાં.
હમ હમ.
અને આમ જનરલ તમારે ધોરીએ પાણી પાવું હોય ને તોય પાઈ શકો, પણ ઉનાળામાં પાવાનું ધોરીએ, આખું લાગત પાણી પાઈ દેવાનું ઉનાળામાં.
આ બાકીના ક્યારા હોય એમાં
વરસાદ બધું
હા, ઉનાળામાં.
ઠંડક રહીએ, ભેજ રહીએ ને એનાથી ભેજ રહીએ.
હા, અને આચ્છાદન હોય ને તો તમારે પાણીની બહુ જરૂર જ નથી. અમે આચ્છાદન જ રાખીએ. અત્યારે મેં આ ખેડાણ જે કર્યું ને એ હજી હમણાં જ કરાવ્યું.
હમ હમ.
ચોમાસામાં હું ખેડતો જ નથી, અળસિયા બહુ હોય આ જમીનમાં, અળસિયા પુષ્કળ છે.
હમ હમ.
અને આ આખું વરસાદી પાણી છે ને મારે બહાર નથી નીકળતું ખેતરમાંથી, અને
હમ
એટલે એ વાત તો
ઉપરવાથી મારે પાણી આમ આવતું નથી. આપણે પ્રાકૃતિક ખેતી હોય ને તો આ ઓલાનું ખેતરનું પાણી આમથી આમ વયું જાય, બરાબર.
બરોબર લાગે બહારમાં.
હમ હમ.
એટલે ત્યાંથી મારે આ ખેતરમાંથી પાણી મારું ઓલા ખેતરમાં જાય, પણ ઉપરનું મારે કોઈનું પાણી આમાં નથી આવતું.
હમ.
બીજાનું પાણી આમાં ના આવે.
હા, અને પણ આ વર્ષે આમાંથી પાણી 2 વર્ષ મેં સતત જોયું છે, મારા કેમેરા મૂકેલા હોય છે, ગમે એટલો વરસાદ આવે ને તો એ પાણી એમાંથી બહાર નીકળ્યું નથી હજી.
આમાં ના આવે.
એમ
આખા ખેતરમાં આખું ચોમાસાનું પાણી એક ટીપું બહાર ગયું નથી, એટલે બધું પાણી આમાં ગયું. બધાના ખેતરમાં પાણી 3-3 4-4 વાર નીકળી ગયા, અમારે નથી નીકળ્યું, કારણ કે જમીનમાં ખડે એટલું હોય છે અમારા ચોમાસામાં અને ખેડતા જ નથી, એટલે બધું પાણી અંદર ઉતરી જાય.
નીકળી ગયા.
એટલે તમે પ્રાકૃતિક ખેતી કરો ને તો આચ્છાદનવાળું
તમે શું કહેતા? તમે શું કહેતા?
એ વાત.
વધારે રાખવાનું, આચ્છાદન વધારે રાખવાનું. તમારો કોઈ પ્રશ્ન હોય તો કે કરો.
પ્રશ્ન મને આ હાર્યુના ખડનો પ્રશ્ન મગજમાં નથી આવતો.
આ ખડ છે ને, પ્રાકૃતિક ખેતી કરીએ ને એટલે પ્રાકૃતિક ખેતીમાં જો તમે અહીં આચ્છાદન ન કર્યું હોય ને તો તમારે આ જે લીલો પડવાશ રાખવાનો, પછી આને ફૂલ આવવાનું બી આવવાનું ટાણું થાય ને એટલે આને કાઢીને પાથરી દેવાનું, આચ્છાદન કરી દેવાનું. તમે આને લઈને બહાર ફેંકી દો ને તો તમે એમ કહો જમીનમાંથી બધું શોષી લીધું ને વયું ગયું, પણ આ લઈને પાછું ને પાછું આમાં નાખો તો
બી વગરનું તો હાલે, પણ આ એમને ઊભો.
હા
ટૂંકમાં બી ના થવા જોઈએ. બી પેલા આમાં જો હજી બી થાય ને એને પેલા કટિંગ કરીને આ એને રાખી દો એટલે ભેજ
હા, એટલે તમારે હા હવે હું એટલે એને આચ્છાદન
હા
રહીએ જમીનમાં.
કરી દો, ફૂંકાઈ ગયું નંજન મૂકી દો એટલે ત્યાં ખડ ન ઉગે, એ હળી જાય અને ઉમસ થઈ જાય.
હા, ઈ તો બરોબર.
અને જે એમાં બેક્ટેરિયા નાખ્યા હોય ને એને ભેજની જરૂર હોય, અળસિયાને ભેજની જરૂર હોય. હવે તડકે તમે ઊભા હોય તો તમે કેટલી વાર ઊભા રહો, તરત તમે છાંયો ગોતો ને તો એને છાંયો ન હોય ખેતરમાં
એમની આ ભેજ માટે પાણી હોય તો ક્યારામાં પાણી પાયું તો ઉનાળામાં?
ચાલે એવું નથી, પણ પાણી વધી જાય. ઉનાળામાં તો પવાય ને, તમે કીધું ને મહિને એકાદ વાર, 20 દિવસે એકાદ વાર પાઈ દેવા.
એટલે હું આપણે આગળ જે આપણે અટાણાની ખેતી કરીએ તો આ આપણે હાર્યુનું ખડ તો અનુકૂળ બેહે જ નહીં મગજમાં. તમને શું લાગે બેહે?
હમ હમ એમ થાય કે આપણે આ શું હે જમીન એમ થાય ને,
અમે એમ ગણિત કરીએ કે આ
નહીં,
આપણે એમ થાય કે
શું જાય.
તમે ડીએપી 1800 થેલી લઈને નાખી હોય એટલે તમને એમ થાય ખડ સૂઈ જાય,
હા,
હા,
બરાબર. પણ આમાં મેં ડીએપી નથી નાખ્યું, મેં યુરિયા નથી નાખ્યું, મેં આમાં કંઈ નાખ્યું નથી, તો આમાં શું લઈ લેવાનું?
હમ હમ
દેશી ખાતર નાખ્યું ન લઈ લે.
હવે દેશી ખાતર લઈ લીધું હોય પણ એ કાઢીને અમે પાછું આમાં ને આમાં આચ્છાદન કરી દઈએ
એટલે એ પાછું એનું ખાતર થઈ
એટલે
એનું ખાતર એમાં
જાય.
પાછું એ ખાતર બની જાય, એ પાછું એને ને એને મેળે રાખે રિપીટ. તમે
આ ઘાસનું ખાતર થઈ ગયું
પાછું આનું નાનું ખાતર થઈ જાય અને આચ્છાદન કહે ટૂંકમાં, આચ્છાદન કરવું પડે.
હા, કદાચ જમીનમાંથી લઈ લે પણ એ ચોથા વર્ષે એનું રિઝલ્ટ કેવું આવે?
પાછું એમાં.
અત્યારે તમે જમીન ઊભા એ ખાતર જેવી જ દેખાય તમને. જુઓ, ખાતર ભર્યું હોય તમે ખાતર કદાચ ભરો ને તો એટલું ન થાય એવું. એટલે નેચરલ જમીન થઈ જાય. આમાં કાર્બન બસ 2.80 કાર્બન પોગી ગયો છે. આ ખડ થાય ને તો જ કાર્બન વધે.
હમ હમ
ખડ થાય એટલે મૂળ ઝાડ વધે, મૂળમાંથી જે છે ન્યુટ્રિશન છે ને એ જમીનમાં હળે, એટલે ખોરાક જે અન્ય જીવો છે ને એને ખોરાક જોઈએ અને ખાવાનું જોઈએ, એટલે હળી ગયેલું હોય એ ખાય, તો એ ખોરાક માટે આ ઘાસ રાખવું પડે.
મૂળ છે હા. હમ હમ
પણ બી પાકે પહેલાં કાઢીને આચ્છાદન કરી દેવાનું. આનું આ ઘાસ પછી આપણને કામમાં આવે ને આચ્છાદનમાં એમ.
હમ.
બસ, નમસ્કાર, જય હિન્દ, જય ભારત. સમર્પણ અંજીર ફાર્મ, મોટા આકડિયા.